વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. New Holland tractor છે. New Holland tractor, New Holland 3230. Condition તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. સાવ ઓછું ફરેલું ઘર ઘરાવ આખું ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, 2024ના મોડલનું ટ્રેક્ટર, માત્ર 675 કલાક જ ફરેલું છે અને આખું ટોપ કન્ડિશન, ટોટલ જવાબદારીવાળું tractor, engine, gear, hydraulic complete. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. વિરમભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર કંપનીના નવા જોવા મળશે. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરનું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. વધારે માહિતી માટે વિરમભાઈનો કોન્ટેક કરો. કિંમતની વાત કરું, 6,10,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, વિરમભાઈનું ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ગઢાળા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, વિરમભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 91065વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ આઈસર 368 ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2018ના મોડલનું ટ્રેક્ટર, એન્જિન પાવરફુલ, 100% ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, 100% કન્ડિશનમાં ટાયર, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. કિંમતની વાત કરું, 3,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં ફેરફાર થશે, રૂબરૂ, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈ નામ, 99048વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. પાવર ટ્રેક trector vechvanu છે. પાવર ટ્રેક 439, 41 હોર્સ પાવરનું ટ્રેક્ટર શૈલેષભાઈ દકુભાઈને વેચવાનું છે. વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર ઓઇલ બ્રેક છે, ડબલ પીટીઓ ગેર પણ જોવા મળશે. મોડલની વાત કરું, 2011ના મોડલનું આ tractor, engine company fitting, gear hydraulic પણ કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે, કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા અને ટાયર નવા જોવા મળશે, રિમોટ કરાવેલા એમઆરએફ કંપનીના ટાયર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. 41 હોર્સ પાવરનું, one owner, oil brake, double PTO gear. ટ્રેક્ટરની કિંમત 2,40,000 અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી. મહેન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહેન્દ્રા 275 ભૂમિપુત્ર, તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2000 અને 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો.
પાવરફુલ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ, ટીપટોપ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરજો ભીખુભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે પછી તમે જશો તો ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી નવા નાખવામાં આવ્યા છે. ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ફૂલ સાચવેલું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી સાથે આપવાનું છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 1,70,000, કિંમત અંદાજિત છે, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેલર વેચવાનું છે, ફોર વ્હીલ ટ્રેલર. તમે વિડીયોની અંદર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, ખૂબ જ સારું ટ્રેલર છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા. ટ્રેલરનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો અથવા રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ભીખુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ડબલ જેકવાળું આ ફોર વ્હીલ ટ્રેલર છે. ટાયરનું કન્ડિશન પણ સારું. વધારે માહિતી માટે ભીખુભાઈનો અવશ્ય કોન્ટેક કરી લેજો. બાકી તમને આખું ટ્રેલર વિડીયોની અંદર ક્લિયર કટ બતાવવામાં આવેલું છે. ટ્રેલરની કિંમત 1,25,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેલર જો તમારે લેવું હોય તો આ ટ્રેલર તમને જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ, અજાબ ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો છો. sonalika ટ્રેકટર વેચવાનું છે. સોનાલિકા DI 35, તમે કન્ડિશન જોઈ શકો છો. આ ટ્રેક્ટર વન ઓનર, એક જ માલિકે ચલાવેલું ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2006-7ના મોડલનું tractor, engine powerful, gear hydraulic complete, total જવાબદારી, વન ઓનર છે.
રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો ભીખુભાઈનો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે પછી જશો તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી જ છે, 2 વર્ષની ગેરંટીવાળી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, એક હાથે ફરેલું આખું વન ઓનર ઓરિજિનલ ટ્રેક્ટર, 2006-7ના મોડલનું, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું જોવા મળશે. બાકી ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમત તમે ભીખુભાઈનો કોન્ટેક કરી જાણી શકો છો, એકદમ વ્યાજબી ભાવ કરી આપવામાં આવશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ભીખુભાઈનું ટ્રેક્ટર જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242વાળા નંબર પર ફોન કરી. ટ્રેક્ટર છે Eicher 333 DI અને આ ટ્રેક્ટર બ્લુ કલરમાં છે. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. Engine powerful, gear hydraulic complete, tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર મેળવવા કઈ રીતના તેની આગળ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, નવી નાખવામાં આવી છે બેટરી. સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. ટાયર 90% આખા ટાયર જોવા મળશે, 90% જેવા ટાયર છે. 2012ના મોડેલનું, પાર્સિંગ પણ ચાલુ. વધારે માહિતી માટે લાલભાઈ, સુનિલભાઈનો કોન્ટેક પણ કરી શકો છો. આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, 2,35,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાલભાઈ, સુનિલભાઈ નામ 9227 અથવા 70162વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો. તમે જે સરદાર કંપનીનું મલ્ટીક્રોપ થ્રેસર જોઈ રહ્યા છો, ડબલ ટેન્કવાળું વેચવાનું છે ભાવેશભાઈને.
મોડલની વાત કરું, 2025ના મોડલનું આ થ્રેસર છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ, ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. થ્રેસરના ઓનરનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસરની ટોટલ ડિટેલ મળી જ જશે. અને થ્રેસર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી માહિતી લઈ ત્યારબાદ જ જજો. થ્રેસર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે અને ડબલ ટેન્કવાળું આ થ્રેસર છે. કોઈ પણ પ્રકારની તમારે માહિતી મેળવવાની હોય, ભાવેશભાઈ રસિકભાઈનો પહેલાં કોન્ટેક કરી બધી ડિટેલ મેળવી લેજો. કિંમત 7 લાખ રાખવામાં આવી છે. અંદાજિત કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ થ્રેસર તમને જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ડુમાના ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય, ભાવેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભાવેશભાઈ નામ 81604વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.